પાલનપુરથી ભુજ જવા માટે કઈ બસ કેટલા વાગે આપણને મળશે, તો વિડીયોમાં મિત્રો ખાસ બન્યા રહેજો, જેથી મિત્રો એસટી બસના ટાઈમ ટેબલ આપણે મેળવી શકીએ. પાલનપુરથી ભુજ જવા માટે કઈ બસ કેટલા વાગે નીકળશે, ક્યાં થઈને નીકળશે અને કયા સ્ટેશન ઉપર થઈને નીકળશે, એની બધી જ માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવવાની છે. તો વિડીયોમાં ખાસ બને રહેજો. તો આજનો વીડિયો છે મિત્રો, પાલનપુરથી ભુજ જવા માટે કઈ બસ કેટલા વાગે નીકળવાની છે. તો મિત્રો, ત્રણ બસો છે જે કેટલા કેટલા વાગે નીકળવાની છે. તો ઓનલાઈનની અંદર હાલ મિત્રો જે એપ્લિકેશન દ્વારા આપણે માહિતી આપી રહ્યા છે, જેનું એપ્લિકેશનનું નામ છે જીએસઆરટીસી લાઈવ, જેની અંદર આ માહિતી ઉપલબ્ધ છે. અને શરૂઆત કરીએ, પહેલા નંબરની બસ છે મિત્રો વડગામથી માતાના મઢ, જે મિત્રો સ્લીપર છે. તો વડગામથી કેટલા વાગે નીકળે છે? તો સાંજે 7 વાગે નીકળે છે વડગામથી, જે પાલનપુર તમને મળશે 7:32. પાલનપુર બસ સ્ટોપ 7:40, ડીસા 7:58, થરા 9:03, રાધનપુર 9:47, ભચાઉ 12:43, ગાંધીધામ 1:31, આદિપુર 1:44, અંજાર 2:04, ભુજ 3:10, નખત્રાણા 3:51 અને છેલ્લું સ્ટેશન છે માતાના મઢ 6:10 તમને ત્યાં મિત્રો પહોંચાડી દેશે. બીજા નંબરની બસ છે મિત્રો અંબાજીથી માંડવી, જે સ્લીપર છે, જે 7:15 અંબાજીથી મિત્રો નીકળે છે, જે પાલનપુર તમને મળશે 7:25, દાંતા 7:35, પાલનપુર 8:20, ડીસા 9:15, થરા 10:20, રાધનપુર 10:50, ભચાઉ 1:55, ગાંધીધામ 2:55, આદિપુર 3:10, અંજાર 3:20, ભુજ 4:15 પહોંચાડશે અને છેલ્લું સ્ટેશન છે માંડવી ભુજ 6:05 તમને ત્યાં પહોંચાડી દેશે. ત્રીજા નંબરની બસ છે મિત્રો પાલનપુરથી ભુજ એસી સ્લીપર, 9:30 નીકળે છે પાલનપુરથી સાંજે, જે ડીસા તમને મળશે 10:10, શિહોરી 11:15, રાધનપુર 12 વાગે, આડેસર 12:55, સામખિયાળી રોડ 1:35, ભચાઉ 2:10, ગાંધીધામ 3:45, અંજાર 4:55 અને ભુજ તમને પહોંચાડશે 6 વાગે. તો વધુ કોઈ પણ એસટી બસના ટાઈમ ટેબલની મિત્રો માહિતી મેળવવી છે તો તમે પણ મિત્રો એપ્લિકેશન દ્વારા માહિતી જોઈ શકો છો. એપ્લિકેશનનું નામ છે જીએસઆરટીસી લાઈવ. આ એપ્લિકેશન તમને પ્લે સ્ટોરની અંદર મિત્રો મળી રહેશે, જેના દ્વારા તમને બધી માહિતી આપવામાં આવી હતી.